jay bhagvan મિત્રો, રાંધણ છઠ ક્યારે છે, રાંધણ છઠનો મહિમા શું છે, કેવા કરવા ઉપાય, બધું જ આજના વિડીયોની અંદર બધી જાણકારી આપવાનો છું. વીડિયો સારો લાગે તો લાઈક કરજો. રાંધણ છઠ એવું કહેવાય છે કે શ્રાવણ મહિનાની અંદર શ્રાવણ વદ ષષ્ઠી, શ્રાવણ મહિનામાં અંધારિયા પક્ષની અંદર છઠ તિથિના દિવસે રાંધણ છઠ કરવામાં આવે છે. આ તહેવારને મનાવવામાં આવે છે, જે તારીખ ચૌદ આઠ બે હજાર પચીસ ગુરુવારના દિવસે રહેશે. એવું કહેવાય છે કે રાંધણ છઠના દિવસે shitla mata માટે રસોઈ બનાવવામાં આવે છે, જેમાં તીખું, તળેલું, મીઠું બનાવવામાં આવે છે અને સાતમના દિવસે માતાજીને ધરાવવામાં આવે છે. સાતમના દિવસે ઢાઢું ખાવાનો મહિમા છે અને રાંધણ છઠના દિવસે રસોઈ બનાવવાનો મહિમા છે. લોકમાન્યતા અનુસાર એવું કહેવાય છે કે રાત્રિના સમયે shitla mata ઘરે ઘરે આવે છે અને આપણે આપણો ઘરનો જે ચૂલો હોય, ઠારેલો હોય, તો એમાં માતાજી આરોટે છે અને માતાજીનું શરીર ઠરે તો માતાજી આશીર્વાદ પ્રદાન કરે છે. જેથી આપણે રસોઈ બનાવ્યા બાદ ચૂલાને સાફ કરી અને એની પૂજન કરતા હોઈએ છીએ. રાત્રિના સમયમાં જ્યારે દેવી આવે ત્યારે આપણે ગેસને પૂજન કઈ રીતે કરવું? તો જ્યારે રસોઈ જે કંઈ તમે બનાવી દીધી હોય ત્યાર પછી શુદ્ધ જલ અને શુદ્ધ જલથી સાફ કરવું અને ગંગાજલનો એની ઉપર છેલ્લે છંટકાવ કરવો. સાથે સાથે એ જે રસોઈ જે છે જે બનાવતા હોય તે ગેસની ઉપર તમારે સાથીઓ બનાવવાનો છે અને છેલ્લેથી બીજી આંગળીથી સ્વસ્તિક બનાવવાનો છે. સાથીઓ બનાવી અને બંને બાજુ ત્રિશુલની આકૃતિ બનાવવાની છે. અને જ્યારે તમે બનાવો છો ત્યારે રીમ શ્રીમ શીતલાયૈ નમઃ, રીમ શ્રીમ શીતલાયૈ નમઃ આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. આ મંત્ર બોલતા બોલતા તમારે સ્વસ્તિક અને ત્રિશુલની આકૃતિ બનાવવાની છે. ત્યાર પછી બે દાણા ચોખા એની પર મૂકવાના છે અને ફૂલ મૂકવાની છે અને ફૂલ ત્યાં મૂક્યા બાદ નમસ્કાર કરવાનો છે. અને એવું કે પ્રાર્થના હોય છે કે મારા ઘરમાં માતાજી દાઝે નહીં તે પ્રાર્થના કરવામાં આવે છે. બીજું કે રાંધણ છઠના દિવસે તમારે જ્યારે આ ચૂલો ઠારો છો તે વખતે શક્ય હોય તો એક પેપરની અંદર તમારે સોળ ખાના બનાવવાના છે. લાલ પેનથી તમારે લખવાનું છે, કોરો કાગળ દેવાનો જેમાં સોળ ખાના બનાવવાના બનાવવાના દરેક ખાનાની અંદર તમારે શ્રીમ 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 મંત્ર, મતલબ પહેલાં ઉપરના ચાર ખાના એમાં શ્રીમ મંત્ર, નીચે ચાર એમાં શ્રીમ, એમ નીચે એનથી ચાર અને નીચે ચાર, એટલે સોળ વખત શ્રીમ શબ્દ આવે છે. આ શ્રીમ શબ્દ લખેલું એક યંત્ર તૈયાર થાય છે જે ગેસની ઉપર ત્યાં મૂકવાનો. બીજા દિવસે તે યંત્ર shitla mata પાસે મૂકવું અને તેને પછી વારી માદરિયું બનાવી નાના બાળકને ગળામાં પહેરાવવાથી માતાજી એની સુરક્ષા કરે છે અને એને ગરમીના રોગોમાંથી મુક્તિ આપે છે. jay bhagvan.